તો સુરતમાં આવનારી નવરાત્રીની ઉજવણીને લઈને વિવાદ ઉગ્ર બન્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે નવરાત્રી આયોજકોને ચેતવણી આપી છે કે તેઓ વિધર્મીઓને કામ નહીં આપે, નહીં તો વિરોધ કરવામાં આવશે. વિશ્વ હિન્દુ પરિષદનો આક્ષેપ છે કે કેટલાક મોટા નવરાત્રી આયોજકો જેમ કે સુવર્ણ નવરાત્રી અને સરસાણા ગામના આયોજનમાં વિધર્મીઓને બેન્ડ અને અન્ય કામ આપવામાં આવી રહ્યા છે. સંસ્થાનો દાવો છે કે હિન્દુ માતા અને દીકરીઓને લવ જેહાદમાં ફસાવવા માટે ષડયંત્ર થઈ રહ્યું છે. આયોજકોને ચેતવણી અપાઈ છે કે જો વિધર્મીઓને કોઈ પણ પ્રકારનું કામ અથવા પ્રવેશ આપવામાં આવશે તો આયોજન સ્થળ પર જઈને રામધૂન સાથે વિરોધ કરવામાં આવશે. આ વિરોધમાં મોટી સંખ્યામાં કાર્યકરો પોલીસની હાજરીમાં સામેલ થશે.
પ્રતાપ રાજપૂત, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અઠવા જિલ્લા સંયોજક. દર વર્ષે અમે બધા ગરબા આયોજકોને એમ કહીએ છીએ કે વિધર્મી મુક્ત નવરાત્રિ થાય. હિન્દુ સમાજ બી એની અપીલ બહુ કરી છે અને હિન્દુ સાધુ સંતોએ બી બહુ બધાએ કીધું છે કે વિધર્મી મુક્ત નવરાત્રિનું આયોજન કરો. ઘણા આયોજકે આ ગંભીર મુદ્દાને લઈને વિધર્મી મુક્ત નવરાત્રિનું આયોજન કર્યું, પર આ વર્ષે એક બે આયોજક એવા છે જે આ મુદ્દાને ગંભીર રૂપે નથી લેતા. અમે એ લોકોને વિનંતી અને ચેતવણી આપીએ છીએ કે તમે વિધર્મી મુક્ત નવરાત્રિનું આયોજન કરો, જે તમે બેન્ડ રાખ્યા છે એમને તમે બદલી લો.
હિન્દુ વિશ્વ પરિષદ, બજરંગ દળ વિધર્મીઓ મુક્ત નવરાત્રિ કરવા માટે દરેક આયોજકોને અપીલ કરે છે અને જો એ અપીલનો એ લોકો ગેરકાયદેસર રીતે ફાયદો ઉઠાવશે તો એ બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ આ વર્ષે ચલાવી લેવામાં આવશે નહીં. આ વર્ષે એમની પાસે પૂરતો સમય છે, જેથી વિધર્મીઓને એ લોકો બદલી પણ શકે છે અને હિન્દુ સનાતનીઓ પાસે પણ એક.